ભાજપાને ખબર છે કે છોટાઉદેપુરની અંદર આદિવાસી સમાજ, એટલે કે અંબાજીથી ઉમરગામ સુધી પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજના મળવાપાત્ર હક અધિકાર ઉપર તરાપ મારી છે ભાજપાએ. એમના અધિકાર છીનવા છે. એમની ટ્રાઇબલ સબ પ્લાનની કરોડો રૂપિયાની ગ્રાન્ટ ભાજપાના મળતિયાઓ, ભાજપાના પદાધિકારીઓ ચાઉ કરી ગયા છે. નકલી કચેરીના નામે ટ્રાઇબલોના અધિકારને મળવાપાત્ર એમના પરિવારના જીવનમાં બદલાવ માટેના પૈસા હતા, એ પૈસા બારોબાર નકલી કચેરી નામે રફુ ચક્કર થઈ ગયા છે. આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ દાહોદ હોય, છોટાઉદેપુરની બોડેલીની કચેરીના કૌભાંડ હોય, ડાંગના હોય, નર્મદા જિલ્લાના હોય, એ આપણી સામે નજર સામે પુરાવા સાથે છે. તમને એવા ડોક્યુમેન્ટ દેખાડ્યો છું. છોટાઉદેપુરની નગરપાલિકાની અંદર 1 કરોડ 81 લાખનો નાણાંની ગેરરીતિઓનો અંગેનો પુરાવો, જેની સામે નગરપાલિકાના નિયામક શ્રી એસપી ભગોડા આઈએએસ, પ્રાદેશિક કમિશનર નગરપાલિકા વડોદરા, એની કોર્ટમાં એમને કીધું છે કે નગરપાલિકા છોટાઉદેપુરનો 1 કરોડ 81 લાખનો નાણાંની ગેરરીતિ અને અન્ય હેતુ માટે વપરાઈ ગયા છે, આ નાણાં ખોટી રીતે, અને એનો ઓર્ડર આપ્યો છે રિકવરી કરવા માટે. અત્યારે કોર્ટમાં છે ઘટનાક્રમ આગળનો, પણ આ ચુકાદો આપ્યો છે. શું આ તો મજબૂરી નહોતી ને? અગાઉના કોઈ પણ પ્રકારના સ્થાનિક કક્ષાના ગેરરીતિ ગોઠવણના કોઈ હોય છે કે નહીં? હું કોઈની ઉપર આક્ષેપ નથી કરતો. જો મજબૂત હતા, કોંગ્રેસ પક્ષે તમને તમામ પ્રકારની પદ આપ્યું, પ્રતિષ્ઠા આપી, વારંવાર સાંસદ અને કેન્દ્રનું મંત્રી પદ આપ્યું, વિધાનસભાની ટિકિટ આપી, નગરપાલિકાના પ્રમુખ બનાવ્યા હોય, એ કોંગ્રેસના હજારો કાર્યકર્તાની મહેનતથી અને આદિવાસી સમાજના આશીર્વાદથી બન્યા. ત્યારે ભાજપાના ખેલમાં તમે કેમ અટવાના, ભટકાણા? એનો જવાબ તમારી મજબૂતી છે કે મજબૂરી? ભાજપાની મજબૂતી છે કે મજબૂરી? એનો જવાબ ભાજપાની આપે. પણ કોંગ્રેસ પક્ષ તરીકે હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષના કાર્યકરો નિષ્ઠાપૂર્વક કામ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।